બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે મોરબી જિલ્લાના લજાઈ ગામમાં આવેલા શ્રી ભીમનાથ મહાદેવના મંદિર વિશે. શ્રી ભીમનાથ મહાદેવ મંદિરની સ્થાપના પાંચ પાંડવોમાં ભીમ દ્વારા કરવામાં આવી હતી. ટંકારાથી મોરબી હાઈવે પર વસેલા લજાઈ ગામના વનવગડામાં આવેલ ભવ્યાતિ ભવ્ય દેવાધિદેવ મહાદેવ શ્રી ભીમનાથ મહાદેવનું પૌરાણિક મંદિર આવેલું છે. આદિ અનાદિ કાળ પૂર્વેની ઢંકપુર નગરી, ત્યારબાદ ખાંડવાપ્રસ્થ અને પછીની પાંચાળ ભૂમિ તરીકે ઓળખાય છે. એક ઉલ્લેખ મુજબ ચોટીલાથી લઈ શેઠ દ્વારકા સુધીનો પ્રદેશ ખાંડવાપ્રસ્થ તરીકે ઓળખવામાં આવતો હતો. ટંકારાના લજાઈ ગામે શ્રી ભીમનાથ મહાદેવ મંદિર, જ્યાં સોમપુરી કલાના એક અદ્ભુત નમૂના સ્વરૂપે સુંદર કલાત્મક મંદિર શિવ ભક્તોમાં આસ્થાનું કેન્દ્ર છે. એવું કહેવાય છે કે આ મંદિરની સ્થાપના પાંડુ પુત્ર ભીમે વનવાસ દરમિયાન કરી હોવાથી આ મંદિરનું નામ શ્રી ભીમનાથ મહાદેવ મંદિર પાડવામાં આવ્યું હતું. શ્રી ભીમનાથ મહાદેવ મંદિરનો ઇતિહાસ જોઈએ તો આદિ અનાદિ કાળ પૂર્વેની ઢંકપુર નગરી અને તેમાંનો આ વિસ્તાર, જેના સીમાડા છેક ચોટીલાથી દ્વારકા સુધી અડે અને એ સમયે જતા ખાંડવાપ્રસ્થ અને પછી પાંચાળ ભૂમિ તરીકે જાણીતા બનેલા વિસ્તારમાં આજથી પાંચેક હજાર વર્ષ પહેલાં પાંડવો જ્યારે બાર વર્ષના વનવાસમાં હતા ત્યારે અહીં આવ્યાનું મનાઈ રહ્યું છે. પાંડવોએ એ સમયે કરેલ વસવાટની ભૂમિનો એક ભાગ એટલે ટંકારા નજીક આવેલા લજાઈ ગામ. અહીં ભીમે પોતાના હાથે સ્થાપેલ મંદિર આજે શ્રી ભીમનાથ મહાદેવ મંદિરના નામે ઓળખાય છે. શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર એવું કહેવાય છે કે ભીમને શિવ દર્શન કર્યા બાદ જ ભોજન કરવાની પ્રતિજ્ઞા હતી. ભીમે અહીં પોતાના હાથે શિવલિંગની સ્થાપના કરી, પૂજન કરી અને શિવલિંગની સ્થાપના કરી હતી. આ વિશેના પુરાવા પૌરાણિક ગ્રંથોમાં પણ ઉલ્લેખ ઉપરથી જોવા મળે છે. ધનુર્ધર અર્જુન દ્રૌપદીના સ્વયંવરમાં મત્સ્ય વેધ કરે છે એ તરણેતર ભૂમિ અહીંથી થોડે જ કિમીના અંતરે આવેલી છે, જ્યાં વનવાસ દરમિયાન અર્જુને દ્રૌપદી સાથે લગ્ન કર્યા હતા.
મોરબી રાજકોટ હાઈવે પર લજાઈ ગામથી ડેમી ડેમ તરફ મેઇન રોડથી ચાર કિલોમીટરના અંતરે શ્રી ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. શ્રી ભીમનાથ મહાદેવના ભવ્ય મંદિરે શ્રાવણ માસ દરમિયાન ભરાતા લોકમેળામાં મોટી સંખ્યામાં ભાવિકો આવે છે. પાંડુ રાજાના પુત્ર ભીમ અને સહદેવ અજ્ઞાતવાસ દરમિયાન જોગતાર થઈ દ્વારિકા ભગવાન શ્રી કૃષ્ણને મળવા જઈ રહ્યા હતા, ત્યારે શિવજીની પૂજા કરવા માટે ભીમે શિવલિંગની સ્થાપના કરી હતી, જે આજે પણ શ્રી ભીમનાથ મહાદેવ મંદિર તરીકે મોરબી જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત છે. એક લોકવાયકા અનુસાર એવું પણ કહેવાય છે કે ભીમ અને સહદેવ જ્યારે દ્વારકા જતા હતા ત્યારે જોગણીઓ તેમની પાછળ પડી હતી અને સહદેવે જોગણીઓને આ જગ્યામાં જ મોક્ષ આપ્યો હતો. શ્રી ભીમનાથ મહાદેવ મંદિર લોકોના મનની શાંતિ માટેનું ધાર્મિક અને આસ્થાનું સ્થળ છે. લગભગ પાંચ હજાર વર્ષ જૂના મહાદેવના મંદિરમાં વર્ષો સુધી શિવલિંગ અપૂજ રહ્યું હતું અને આ સ્થળ પણ અવાવરું હતું. બિહામણી જગ્યા હોવાથી સામાન્ય રીતે લોકો મોડી રાત પછી આ સ્થળ પાસે આવતા પણ ન હતા અને ઘણી વખત લૂંટફાટના બનાવો પણ બનતા હતા. છેલ્લા પચીસ વર્ષથી સોહમદત્ત બાપુ આ સ્થળ પર રહે છે અને તેમણે લજાઈ ગામના લોકો તેમજ શિવ ભક્તોના સહકારથી માત્ર ત્રણ બાય ત્રણના વર્ષો જૂની નાની ડેરીને ભવ્યથી ભવ્ય શિવાલયમાં રૂપાંતરિત કરવામાં આવ્યું છે. પ્રાચીન ઇતિહાસ ધરાવતું શ્રી ભીમનાથ મહાદેવનું મંદિર પહેલાં ઊંડા ખાડા જેવા વિસ્તારમાં હતું. સોહમદત્ત બાપુના આવ્યા બાદ ધીમે ધીમે આ સ્થળનો વિકાસ થતો ગયો. ગ્રામજનો અને દાતાઓ તરફથી સહકાર મળતા લગભગ પાંચેક હજાર ગાડી માટી નાખી અને ખાડાને પૂરી નાખવામાં આવ્યો. વૃક્ષો વાવી અવાવરું તેમજ બિહામણા લાગતા સ્થળની કાયાપલટ કરી નાખવામાં આવી. હાલના સમયમાં મંદિરે યજ્ઞ તેમજ પિતૃકાર્ય સહિતની ધાર્મિક વિધિઓ પણ કરવા માટે લોકો આવે છે. ભાવિકો મહાદેવના મંદિરે શિવભક્તિમાં તલ્લીન થઈ જાય છે અને ધૂન, ભજન, કીર્તન કરી ધન્યતા અનુભવે છે. વર્તમાન સમયના ભાગદોડવાળા જીવનમાં લોકો થાકી જાય ત્યારે શિવના શરણમાં શાંતિનો અનુભવ કરે છે. મોરબી નજીકનું ભીમનાથ મંદિર ધાર્મિક રીતે તો ખૂબ જ પ્રચલિત છે. છેલ્લા ઘણા વર્ષોથી મંદિરના મહંત અને સેવકોએ મંદિરની આસપાસ પાંચસોથી પણ વધારે વૃક્ષોનું વાવેતર કર્યું છે.
ચોમાસા બાદ વૃક્ષોની લીલોતરીના કારણે લીલી ચાદર ઓઢેલા પ્રકૃતિના ખોળે શુદ્ધ વાતાવરણમાં ભાવિકો શ્રી ભીમનાથ મહાદેવના દર્શન કરી પ્રકૃતિનો આનંદ માણે છે. દેવાધિદેવ મહાદેવના આ મંદિર શિવ ભક્તોની ભીડ વર્ષો વર્ષ વધી રહી છે, ત્યારે મહાભારત સમયના આ મંદિરને જો સુવિધાઓથી સજ્જ કરવામાં આવે તો બહારથી આવતા યાત્રિકોને સગવડમાં પણ વધારો થઈ શકે એમ છે. મંદિરના મહંત સોમદત્ત બાપુએ અપૂજ શિવલિંગની વર્ષોથી પૂજા શરૂ કરી અને ગાયોની સેવા કરવા ગૌશાળા માટે પણ વિશેષ યોગદાન કરવામાં લોકો તરફથી યથાયોગ્ય સહકાર મળી રહ્યો છે. ક્યારેય પણ મોરબી બાજુ કે ટંકારા બાજુ જવાનું થાય અને જો સમય હોય તો આ લજાઈ ગામની બાજુમાં આવેલા પૌરાણિક મંદિર શ્રી ભીમનાથ મહાદેવના દર્શન કરી ભગવાન શિવના આશીર્વાદ મેળવી જીવનને ધન્ય કરજો. બાપુ, આ હતો મોરબી જિલ્લાના લજાઈ ગામની બાજુમાં આવેલા શ્રી ભીમનાથ મહાદેવના મંદિર વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.